જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણો આપણો વારસો છે આપણી સંસ્કારની નિશાની છે અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓ અત્યારનો સમય એવો સમય ચાલતો દીકરીને એટલું જ વિચારવું જોઈએ કે જે ઘરની અંદર મેં જન્મ લીધો છે લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે મારા મા બાપે કેટલી મજૂરી કરી છે કેટલી મહેનત કરી છે અને ત્યારે એટલું મૂડી નહીં તમારો બાપ તમારું નામ તો છે કમા આબરૂ તો હોય છે અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી નળ પડી જાય ને જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબ છે ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું નું કઈ ખરાબ ન વિચારતો હોય એનો પરિવાર હોય કુટુંબ હોય સગા વાળા આવતો હોય ઘરનો નો વડીલો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનો નો કોઈ એનો બાપ ખરાબ ન વિચારે બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવે